ધરમપુરમાં પિકઅપ ટેમ્પામાં બે ગાય અને એક વાછરડાને લઈ જતા ઉગારી લેવાયા.
ધરમપુર તાલુકાના ગામોમાંથી અનેક અબુલ જીવોને ક્રૂરતાપૂર્વક ભરી કોઈપણ અધિકૃત અધિકારીની પરવાનગી વિના કતલખાને લઈ જવાતા અનેક વાહનો અગાઉ પણ પકડાઈ ચૂક્યા છે, ત્યારે આજે વધુ એક પિકઅપ જાગૃત નાગરિકોની સતર્કતાને પગલે ઝડપાયું છે. પિકઅપ ચાલક રોડ ઉપર વાહન છોડી પલાયન થઈ ગયો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, ધરમપુરના વિરવલ ફાટક પાસે સ્થાનિક અગ્રણી યુવાનો ઊભા હતા, ત્યારે ચીખલી તરફથી આવતી એક pickup number M H fifteen E G seven five zero સિક્સને પાછળથી તાડપત્રી બાંધીને લઈ જતા હોય સ્થાનિકોને અંદર પશુઓ લઈ જતા હોવાની શંકા જતાં પિકઅપ ચાલકને અટકાવવાનો પ્રયાસ કરતા વાહન ચાલક વાહન રોડ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો. જે અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે પિકઅપમાં ઘાસચારા અને પાણીની કોઈપણ પ્રકારની વ્યવસ્થા વિના ટૂંકા દોરડે બે ગાય જેની કિંમત રૂપિયા દસ હજાર અને એક વાછરડું જેની કિંમત રૂપિયા પાંચસો તેમજ મહેન્દ્ર પિકઅપ કબજે લઈ પ્રાણી ક્રૂરતા નિવારણ કાયદા અન્વયે પિકઅપ ચાલક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે કબજે લેવામાં આવેલ પશુધનને ગૌશાળામાં મૂકવા માટેની તજવીજ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.